નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો તાબડતોડ આપવામાં આવ્યું છે રાજીનામું. ગુજરાતની અંદર રાજીનામા અને વિરોધનો દોર યથાવત ચાલી રહેલો છે. લોકસભાની ચૂંટણી પૂરી થવાની સાથે જ કોંગ્રેસ પૂરી થઈ જાય તેવો માહોલ જોવા મળ્યો છે. હાલનો માહોલ જોતા એવું લાગી રહ્યું છે કે છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસની અંદર રાજીનામાની હવા ચાલી રહી છે. નાનાથી માંડીને મોટા નેતાઓ કોંગ્રેસ છોડીને ભાજપની અંદર સામેલ થતા જોવા મળ્યા છે. રાધિકા ખેરાએ છોડી છે પાર્ટી. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેની જાંજગીર ચંપા જિલ્લાની અંદર બેઠક બાદ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય રાજીવ ભવન ખાતે સ્થાનિક પ્રદેશ નેતાઓ અને રાધિકા ખેરા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી અને વાત તું અને તારી ઉપર પહોંચી ગઈ હતી. આ પછી રાધિકા રડતી રડતી બહાર આવી હતી ને તેની પોતાની વ્યથા જણાવી હતી, જે બાદ રાધિકાએ હાલ કોંગ્રેસ પાર્ટી છોડી દીધી છે અને તાબડતોબ રાજીનામું પણ આપી દીધું છે. તો એ સાથે જ પરષોત્તમ રૂપાલા સામે કેમ ના ટક્યો ક્ષત્રિયોનો પ્રચંડ વિરોધ, રૂપાલા પાછળ ભાજપ અડીખમ. પરષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોનો પ્રચંડ વિરોધ છતાં ભાજપ તરફથી કોઈ કાર્યવાહી ન કરવામાં આવી. ભાજપે ન તો ટિકિટ રદ કરી, ના તો કોઈ પણ પ્રકારનો દંડ કર્યો. પીએમ મોદીની મુલાકાત બાદ રૂપાલા વિવાદ શાંત થઈ રહ્યો છે. રાજ્યમાં રૂપાલાના મુદ્દાએ તેમના નામાંકન પહેલા અને પછીની લોકસભા ચૂંટણીમાં પ્રભુત્વ જમાવ્યું હતું, પરંતુ પક્ષ એક પણ ઇંચ પાછળ હટ્યો ન હતો. રૂપાલાની ટિકિટ રદ કરવાનો ક્ષત્રિયોના જોરદાર વિરોધ છતાં ભાજપ રૂપાલા સાથે અડીખમ ઊભું રહ્યું હતું. ગુજરાતની અંદર 25 બેઠક ઉપર 7 મેના રોજ મતદાન થશે. આ વખતે ચૂંટણીમાં કેન્દ્રીય મંત્રી પરષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ માટે આપેલું નિવેદન ચર્ચામાં રહ્યું હતું. ચૂંટણીમાં એવું જોવા મળે છે કે નેતાઓ મોટા ભાગે જ્ઞાતિ પ્રત્યે ખૂબ જ સભાન હોય છે. રેલીઓને સંબોધતી વખતે પણ તે આ વાતને ધ્યાનમાં રાખે છે. તેમના એક તરફથી અને એક ભૂલથી મોટી મુશ્કેલી ઊભી થઈ શકે છે. પરષોત્તમ રૂપાલાને પણ આ વાત સમજાઈ હશે. ક્ષત્રિય સમાજ રોષે ભરાયો ત્યારે રૂપાલાએ એક વખત નહીં પરંતુ 3થી 4 વખત માફી માંગી હતી, પરંતુ વિરોધનો અંત આવ્યો ન હતો. ક્ષત્રિય આગેવાનો દ્વારા ગુજરાત ઉપરાંત અન્ય સ્થળો ઉપર આ વિરોધને રેલો ફેલાવ્યો હતો. આ વિરોધની અંદર ક્ષત્રિયાણીઓએ પણ જોડાઈને પ્રતિક ઉપવાસ કર્યા. ક્ષત્રિયોને રોષ ડામવા અંતની અંદર રૂપાલાએ એમ પણ કહ્યું હતું કે મારો ગુસ્સો પીએમ મોદી ઉપર ન કાઢો, ભાજપ પક્ષની અંદર કરી કામગીરી. ગોધરા પછી કોઈ સંઘર્ષ થયો ન હતો ત્યારે જ્ઞાતિઓ વચ્ચે સંઘર્ષ થાય છે. નરેન્દ્ર મોદીના મુખ્યમંત્રી તરીકેના કાર્યકાળ દરમિયાન તમામ જ્ઞાતિઓ ધાર્મિક સ્તરે એકબીજા સાથે જોડાયેલા રહ્યા છે. પીએમ મોદી 2014માં દિલ્હી ગયા અને વડાપ્રધાન બન્યા પછી રાજ્યની અંદર સમુદાયોને સત્તાનો મહત્તમ લાભ મેળવવા માટે સંગઠન કરવાનું શરૂ કર્યું. આ પછી જે તેની ઝલક 2016 અને 17માં પાટીદાર અનામત આંદોલન, દલિત આંદોલન અને ઠાકોરના શક્તિ પ્રદર્શનની અંદર જોવા મળી હતી. ત્રણમાંથી બે જેવો આંદોલનની ચહેરા હતા તેઓ ભાજપની અંદર જોડાયા બાદ હિલચાલ કાબૂમાં આવી હતી. પટેલ શક્તિશાળી પાટીદાર સમુદાયના છે, જે 1980ના દાયકાથી ભાજપની સફળતાનો આધાર રહ્યા છે. ગુજરાતની અંદર ભાજપનો ઉદય મોટે ભાગે પટેલોના કારણે થયો છે, જેમણે સામાજિક એન્જિનિયરિંગની ફોર્મ્યુલા ખામ, હરિજન, આદિવાસી અને મુસ્લિમનો બદલો લેવા માટે દિલથી ભાજપને સમર્થન આપ્યું છે. આ થિયરી પૂર્વ સીએમ માધવસિંહ સોલંકીના મગજની ઉપજ હતી. રૂપાલાનો વિરોધ, મોદીને સમર્થન. ગુજરાતની અંદર 2014 અને 2019ની એક તરફી લોકસભા ચૂંટણીમાં ભાજપે તમામ 24 બેઠકો જીતી હતી, પરંતુ આ વખતે ક્ષત્રિયો અને રાજપૂતો ઉપર રૂપાલાની ટિપ્પણી બાદ મામલો થોડો રસપ્રદ બન્યો છે. સૌરાષ્ટ્રની રાજકોટ લોકસભા બેઠક ઉપરથી રાજ્યસભાના સભ્ય પરસોત્તમ રૂપાલાનું નામાંકન આ પ્રદેશની જ્ઞાતિ વિભાગે ઊંડે ઊંચી ચાલી રહી છે, પરંતુ વિરોધીઓએ તેમની માંગણીઓને રૂપાલાની ઉમેદવારી પાછી ખેંચવા સુધી મર્યાદિત રાખી હતી, જ્યારે ભાજપ પ્રત્યેની તેમની વફાદારી પણ વ્યક્ત કરી હતી. આ દરમિયાન તેમણે મોદી સાથે કોઈ સમસ્યા નથી. બીજી તરફ રૂપાલાની માફી અને પક્ષ દ્વારા માફીની અપીલ છતાં પણ વિરોધીઓ તેમની માફીઓ ઉપર અડગ રહ્યા હતા, એટલે કે માંગણીઓ ઉપર અડગ રહેલા જોવા મળ્યા છે. અને ક્ષત્રિય દ્વારા હજી પણ રૂપાલાને માફ કરવામાં આવ્યા નથી અને ક્ષત્રિયો દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે અમને મોદી સાથે કોઈ પણ વિરોધ નથી, અમને ફક્ત પરસોત્તમ રૂપાલા સાથે વિરોધ છે, જેવું પણ નિવેદન ક્ષત્રિયો દ્વારા આપવામાં આવી રહ્યું છે. શરૂઆતની અંદર ચિંતિત રૂપાલા નવી દિલ્હી ગયા હતા અને પછી આશ્વાસન સાથે પાછા ફર્યા હતા. આ પછી તેમણે પ્રચાર શરૂ કર્યો, જેમ તેમ તેમણે ઉમેદવારી નોંધાવી હતી અને આ પછી સ્પષ્ટ થઈ ગયું છે કે ભાજપ ક્ષત્રિય સમાજની માંગણીઓ સામે હવે ઝૂકવાનું નથી. તો એ સાથે જ ક્ષત્રિયોની અંદર અસમાનતા જોવા મળી છે. હવે પ્રશ્ન એ પણ થાય છે કે ભાજપે એક સમાજને નારાજ કરવાની કિંમતે રૂપાલાને સમર્થન કેમ આપ્યું? આનો જવાબ રાજકોટની અંદર બિન ક્ષત્રિય મતોની સંખ્યા છે. તેમણે ભાજપને સંગઠિત કરીને પોતાના પક્ષની અંદર લીધો છે. ગુજરાતની કોઈ પણ લોકસભા સીટ ઉપર ક્ષત્રિય મત પ્રબળ નથી. તેઓ ફક્ત ભાજપનો વોટ શેર ઘટાડી શકે છે, પરંતુ તેને હારવાનું કારણ બનાવી શકતા નથી. ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજની સ્થિતિ જોઈએ તો સમાજની અંદર આર્થિક અને સામાજિક અસમાનતા ઘણી છે. ગુજરાતની અંદર મોટા જૂથની અંદર પોતાને રાજપૂત તરીકે ઓળખાતા વિરોધીઓને ઠાકોર અથવા તો કોળી જેવી અન્ય મહત્વકાંક્ષી ક્ષત્રિય જાતિઓ તરફથી ભાગ્યે જ ટેકો મળ્યો છે. ઠાકોર અને કોળીઓ મળીને ગુજરાતની અંદર સૌથી મોટો ચૂંટણી જૂથ બનાવે છે. ગુજરાત ક્ષત્રિય સભા જેવી સંસ્થાઓ દ્વારા તમામ પેટા જાતિઓને એક છત નીચે એક કરવાનો પ્રયાસ સફળ થયા નથી. જ્યારે ગુજરાત ક્ષત્રિય સભાએ આરક્ષણ લાભો માટે એકીકરણની માંગ કરી ત્યારે તેઓને અગાઉ રાજવીઓનો વિરોધનો સામનો કરવો પડ્યો. તેમણે ઉચ્ચ દરજ્જો ઉપર ભાર મૂકતા આરક્ષણ બિડનો સખત વિરોધ કર્યો. બાદની અંદર ઠાકોર અને કોળીનો ઓબીસી તરીકે સમાવેશ કરવામાં આવ્યો. ભાજપ ચિંતિત છે કારણ કે રાજ્યની અંદર ક્ષત્રિય સંભવિત ચૂંટણી પરિણામ બદલી શકતા નથી. અનામત આંદોલન પછી નારાજ પાટીદારોએ જે કર્યું હતું તે રીતનો વિરોધ પક્ષની યોજનાની અંદર વિક્ષેપિત કરી શકે નહીં, જેણે 2017ની ચૂંટણીની અંદર 182 બેઠક ધરાવતી ગુજરાતની વિધાનસભાની અંદર ભાજપને 99 બેઠકો આપી હતી, જે 100માંથી 2 અંક નીચી હતી. પાટીદારો અને ક્ષત્રિય વચ્ચે હરીફાઈ. ક્ષત્રિય આંદોલન બાદ ગામડાઓ અને શહેરોની અંદર પાટીદાર મતો રૂપાલાની તરફેણની અંદર થઈ ગયા છે, જેના કારણે ગામડાની અંદર ક્ષત્રિય અને પાટીદાર વચ્ચે હરીફાઈ ચાલી રહી છે. ક્ષત્રિય વિક્ષેપ પણ લેઉવા અને કડવા બે પાટીદાર વર્ગની અંદર એક કર્યા છે. રૂપાલા કડવા પાટીદાર છે. તેમની ટિપ્પણીમાં રાજપૂતોને નિશાન બનાવવામાં આવ્યા હતા, જેમની સાથે ઠાકોર અને કોળી ભાગ્યે જ સંબંધ ધરાવતા હતા. ગુજરાતની અંદર જાણીતા સમાજશાસ્ત્રી ઘનશ્યામ શાહ કહે છે કે 2015ના અનામત આંદોલન વખતે પાટીદારોએ જ અસર કરી હતી, તેટલી અસર ક્ષત્રિય વિરોધીઓ કરી શકતા નથી. ક્ષત્રિયો વચ્ચેની અસમાનતાનો લાભ લેવા માટે ભાજપે રાજવી પરિવારના ભૂતપૂર્વ વડાઓનો ઉપયોગ કર્યો હતો. પાટીદારો સાથે અંતર ઘટાડવાનો પ્રયાસ. ગુજરાતની અંદર અત્યાર સુધી પાટીદાર સમાજની અંદર લેઉવા અને કડવા વચ્ચે તફાવત રહ્યો છે. બે પટેલ સમુદાય સંપૂર્ણ રીતે એક સાથે આવ્યા નથી. ભાજપ હવે રાજ્યની અંદર અન્ય જ્ઞાતિ સમીકરણોને ઉકેલવાનો પ્રયાસ કરી રહી છે. ક્ષત્રિયો તેમના પાટીદાર ઉમેદવારથી નારાજ છે. આ આંદોલનમાં સૌરાષ્ટ્રની અંદર લેઉવા અને કડવા પાટીદારો વચ્ચેની ચૂંટણીને અંતરને ધૂંધળું બનાવે તેવી શક્યતા છે. એટલું જ નહીં, ભાજપ નીચલી જાતિના સમર્થનને પણ મજબૂત કરી શકે છે. આનાથી તેમણે ક્ષત્રિયો સામે કડક વલણ અપનાવવાની અંદર મદદ મળશે. કદાચ આ જ કારણ છે કે ભાજપ પાસે રાજપૂત વિરોધી મુદ્દા ઉપર ધ્યાન આપવાનું કોઈ કારણ નથી.